પાવાગઢ વાઘેશ્વરી માતાજીના મંદિરેથી પાવાગઢ પરિક્રમાના આઠમા ચરણનો પ્રારંભ. gujarat ના સુપ્રસિદ્ધ પાવાગઢની પરિક્રમાનું હિન્દુ સંસ્કૃતિમાં આધ્યાત્મિક મહત્વ છે. હિન્દુ સંસ્કૃતિમાં શક્તિપીઠો અને યાત્રાધામોની પરિક્રમાનું આધ્યાત્મિક રીતે વિશેષ મહત્વ રહેલું છે. આશરે લગભગ સાતસો વર્ષ કરતાં વધુ સમયથી આ ચાલતી આવતી પાવાગઢની પરિક્રમા સુસુપ્ત અવસ્થામાં હતી. પાવાગઢ પરિક્રમા સમિતિ દ્વારા આ પરિક્રમાને જીવંત કરવામાં આવી હતી. gujarat ના જાણીતા યાત્રાધામ પાવાગઢ ખાતે આજથી બે દિવસની પાવાગઢ પરિક્રમાનો જય મહાકાલી માતાજીના ગગનભેદી નારા સાથે પ્રારંભ થયો હતો. માગસર વદ અમાસ પાવાગઢની પરિક્રમાનો દિવસ ગણાય છે. ગુરુવારના રોજ વહેલી સવારે પાવાગઢની તળેટી ખાતે આવેલા શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરેથી પરિક્રમાના આઠમા ચરણનો પ્રારંભ પાવાગઢ પરિક્રમા સમિતિના આગેવાનો અને કંજરી રામજી મંદિરના મહંત રામશરણદાસજી મહારાજ, તાજપુરા નારાયણ ધામના લાલા બાપુ, ધારાસભ્ય અને પૂર્વ રાજ્યમંત્રી જયદ્રથસિંહ પરમાર સહિત અનેક આગેવાનોએ પ્રસ્થાન કરાવ્યું હતું. આ પરિક્રમામાં gujarat ના અનેક જિલ્લાઓમાંથી ભાવિ ભક્તોએ રજીસ્ટ્રેશન કરાવીને જોડાયા હતા.